बात है अधिकारों की।
बात है एकता और आजादी की।
अब उठती है आवाज शोषण के खिलाफ।
अब होता है शिक्षा और संस्कृति का मिलाप।
ये हक मिला हमें साल 1950 में,
जब देश को मिला अपना संविधान।
जब देश को मिला अपना गणतंत्र।
तो आइए मनाते हैं अपने गणतंत्र का जश्न।
ગુજરાત ગોલ્ડ પોઈન્ટ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો દોસ્ત, આપનો હોસ્ટ મોહસિન શેખ.
ભૂખથી આઝાદી, ખોફથી આઝાદી. Social Democratic Party of India દ્વારા ગણતંત્ર દિવસની આજરોજ અમદાવાદ, સુરત, નવસારી, વલસાડ, બનાસકાંઠા, દરિયાપુર તેમજ અન્ય જગાઓ પર 75મો ગણતંત્ર દિવસ મનાવવામાં આવ્યો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. આજરોજ 26મી જાન્યુઆરી 2024 ગણતંત્રના દિવસે બનાસકાંઠામાં આયોજન કરવામાં આવ્યું. પ્રોગ્રામ સારી રીતે થયું હતું અને એની ઉજવણી પણ સારી રીતે કરવામાં આવી અને જનતાની સાથે મળીને પ્રોગ્રામ રાખ્યો હતો. ગણતંત્રનો દિવસે પબ્લિકનો પણ સારો સહકાર મળ્યો હતો. અમે એ બધાનો આભાર વ્યક્ત કરીએ છીએ. ગુજરાતના અનેક જગાઓ પર ઉજવણી કરવામાં આવી હતી અને બનાસકાંઠામાં એસડીપીઆઈના ગુજરાતના વાઇસ પ્રેસિડેન્ટ મશિઉલ્લા સાહેબની સાથે રસૂલભાઈ ફૌજી અને જહીર અબ્બાસ મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા હતા. તેમજ એસડીપીઆઈના હોદ્દેદારો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજ રોજ 26 જાન્યુઆરી 2024 ગણતંત્ર તંત્રના દિવસે અહીંયા એક આયોજન રાખવામાં આવ્યું હતું વડગામ બનાસકાંઠામાં. અલહમદુલિલ્લાહ, પ્રોગ્રામ બહુ સરસ ને બહુ સારો રહ્યો અને એની ઉજવણી બી બહુ સારી રીતે કરવામાં આવી અને પબ્લિકની અને જનતાની બહુ સાથી આમંત્રણ સાથે અમે લોકો અહીંયા એક પ્રોગ્રામ રાખ્યો હતો, તો પબ્લિકનો બી બહુ સારો સપોર્ટ મળ્યો અમને. પબ્લિકનો બી જેમણે અહીંયા પધારીને શિરકત કરી અને આ ગણતંત્રના દિવસે આયોજનમાં ભાગ લીધો, હું બધાનો આભાર વ્યક્ત કરું છું અને મારા તરફથી બધાને બહુ બધી મુબારકબાદી પાઠવું છું. જય હિન્દ, જય ભારત. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.